માટે નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ અંતર્ગત પીએસી એટલે કે પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા નવતર પ્રયોગ શરૂ કર્યો છે. Ahmedabad શહેરના ટ્રાફિક ઝોન એવા જુદા જુદા એકસો પાંચ વિસ્તારમાં સીસીટીવી કેમેરાની સાથે સ્પીકર લગાવવામાં આવશે. હાલ છત્રીસ સ્થળોએ આ સ્પીકર અને પીટીઝેડ સીસીટીવી કેમેરા લગાવ્યા છે, જેનું મોનિટરિંગ કંટ્રોલ રૂમમાંથી થાય છે. પોલીસ કર્મચારી નો પાર્કિંગમાં વાહન પાર્ક કરનારને સૂચના આપીને નિયમોનું પાલન કરાવશે. કેવી રીતે, જરા તે પણ સાંભળો.
બે કાર છે અને એક સ્વિફ્ટ કાર છે વ્હાઇટ કલરની, તાત્કાલિક હટાવી લેવા વિનંતી છે.
જે સૂચના આપવામાં આવી રહી છે.
બે બ્લેક કલરની કાર છે અને એક વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી છે. સ્વિફ્ટ ગાડી નંબર છે નેવું ત્રાણું નંબર અને હુન્ડાઈ કંપનીની એક વેન્યુ કાર છે, તેનો નંબર છે બત્રીસ પચાસ નંબર, જે વાડજ બસ સ્ટેન્ડની આગળ પાર્ક કરેલ છે. જાહેર રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે પાર્ક કરેલ છે. એ તાત્કાલિક હટાવી લેવા વિનંતી છે.
જોયું, આ પ્રકારે સૂચના આપીને જે લોકો જે no parking ઝોનમાં વાહનો પાર્ક કરીને જાય છે અને લોકોને જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેના નિરાકરણ માટે હાલ પોલીસે આ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. છત્રીસ જેટલા જે વિસ્તારો જે સૌથી વધુ ટ્રાફિક જે ધમધમતા હોય છે તેવા વિસ્તારમાં જે બાઇક ચાલક બી જોઈ શકાય છે કે નો પાર્કિંગમાં બાઇક પાર્ક કરી રહ્યો હતો, પરંતુ પોલીસે સૂચના આપીને તેને બાઇક હટાવવાની જે જે અપીલ કરી છે.
જોયું ને, કંટ્રોલ રૂમમાં બેઠા બેઠા જ વાહન ચાલકોને ખૂબ સરળતાથી પાઠ ભણાવી શકાય છે. એટલું જ નહીં, ચાલક સૂચના મળ્યા પછી પણ વાહન ન હટાવે તો સીસીટીવીની મદદથી તેની કારના નંબર પણ સરળતાથી જોઈ શકાય છે અને તે વ્યક્તિને ઓનલાઈન મેમો પણ મોકલી શકાય છે.
આ Ahmedabad શહેરમાં નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત મહિલા, બાળકો અને સિનિયર સિટીઝન સિટીઝન્સના સેફટી માટે એકસો પાંચ જેટલા પીએસી, પબ્લિક એડ્રેસ સિસ્ટમ, એ Ahmedabad શહેરમાં બસ સ્ટેન્ડ ઉપર, ભીડભાડવાળી જગ્યા ઉપર, માર્કેટ પ્લેસ ઉપર, અમુક ચાર રસ્તા ઉપર એ લગાવવામાં આવેલ છે, તાકી પબ્લિકને ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમથી એનાઉન્સ કરીને એલર્ટ કરી શકાય. કોઈ એક્સિડન્ટ ના હોય, કોઈ નો પાર્કિંગમાં કોઈ પાર્ક કરેલા ગાડી હોય એને ક્લિયર કરી શકાય, લોકોને સાંજે એલર્ટ કરી શકાય કોઈ પીક પોકેટથી અથવા કોઈ ગુનાથી બચવા માટે, અને જાહેર એક જનરલ સૂચના પણ આપી શકાય છે.
આ પહેલા પોલીસે પ્રોજેક્ટ નિર્ભયા હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં હેલ્પલાઇન બોક્સ લગાવ્યા હતા, જેથી મુશ્કેલીમાં મહિલાઓ અને કોઈપણ શહેરીજન વિડીયો કોલથી પોલીસ પાસે મદદ માંગી શકે. તેવામાં હવે નો પાર્કિંગમાં વાહનો પાર્ક કરનારા વાહન ચાલકોને પાઠ ભણાવવા નવતર પ્રયોગ હાથ ધર્યો છે, ત્યારે આ પ્રયોગને કેટલી સફળતા મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટની, VTV news, Ahmedabad.